નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો અરવલ્લી ન્યૂઝ. જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાના ધનસુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસે ઝડપે દારૂ બુટલેગર સાથે તોડ કરીને ગૌચર જમીનમાં છુપાવી સગેવગો કરવાની ઘટના સામે આવી છે. અરવલ્લી જિલ્લામાં દારૂની હેરાફેરીની ઘટનાઓ સતત સામે આવી રહી છે. હજુ પોલીસ કર્મચારીના ઘરેથી દારૂ પકડવાનો મામલો શાંત પડ્યો નથી તો બીજી બાજુ ધનસુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં TRB અને જીઆરડીના જવાનો દારૂની હેરાફેરીમાં ઝડપાઈ ગયા છે. અરવલ્લી જિલ્લામાંથી ડિસ્ટ્રિક્ટ આઉટ થયેલા પોલીસ કર્મચારી વિજય છનાભાઈ પરમારના ઘરેથી એલસીબીએ દારૂ ઝડપી પાડતા ધનસુરા પોલીસનું નાક કપાતા ધનસુરા પોલીસે ના છૂટકે હવે TRB અને જીઆરડીના જવાનની દારૂની હેરાફેરીમાં ઝડપી પાડ્યા છે. અરવલ્લી જિલ્લાના ધનસુરા પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં ધનસુરા પોલીસની ટીમે કોલવડા ગામની સીમમાં ગૌચરમાં વિદેશી કટિંગ થતું હતું ત્યારે બુટલેગરો પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા. Bootlegger TRB Sunilkumar Deepakbhai Khant, bootlegger G R D Pradeepkumar Mukeshbhai Khant, bootlegger T R B Jaydeepkumar Dalpatsinh Tarar અને બુટલેગર કરણકુમાર રત્નાભાઈ ખાંટ એકબીજાની મદદ કરીને પિકઅપ ડાલા નંબર આર જે એકવીસ જીઈ જીરો જીરો ઇઠ્યોતેરમાં ગેરકાયદેસર રીતે વિદેશી દારૂનું કોલવડા ગામની સીમમાં કટિંગ કરાવતા હતા. ત્યારે આ સમયે બે બુટલેગર કોલવડા ગામના TRB Sunilkumar Deepakbhai Khant, G R D Pradeepkumar Mukeshbhai Khant ઝડપાઈ ગયા હતા, જ્યારે અન્ય ત્રણ બુટલેગર ફરાર થઈ ગયા હતા. ધનસુરા પોલીસની ટીમે વિદેશી દારૂની અલગ અલગ બારસો ઓગણચાલીસ બોટલ મળીને કુલ એક લાખ છન્નું હજાર સાતસો સિત્તેર રૂપિયાનો દારૂનો જથ્થો પકડી પાડ્યો હતો. વૈભવ રાઠોડ સાથે જોતા રહો અરવલ્લી ન્યૂઝ. નમસ્કાર.
અ, ગઈકાલે એટલે કે અગિયાર જાન્યુઆરીના રોજ એક અ, બાતમી હકીકત મળેલી કે રાજસ્થાનથી એક ડાલુ એટલે પિકઅપ ડાલુ આવે છે, જેમાં દારૂ ભરેલ હતો અને કોઈ TRB અને જીઆરડીના જવાનો દ્વારા એ જે પિકઅપ ડાલુ છે એને કોઈ એક જગ્યાએ લઈ જઈ અને તેમાંથી દારૂ અ, ઉતારી દીધેલ હતો. એવી બાતમી હકીકત જે મળેલી એના આધારે વધુમાં તપાસ કરતા અ, એવું સામે આવેલું, અ, પૂછપરછ કરી, બધાનો રોલ કોલ લેવામાં આવ્યો, જેટલો પણ સ્ટાફ હતા એનો, અને સઘન પૂછપરછ પૂછપરછ બાદ અ, જે TRB અને જીઆરડીના જવાનો હતો એમાં સામે ચાલીને એ લોકોએ જે પોતાની વાત છે એ કબૂલી છે કે ગઈ- ગઈકાલે અગિયાર એક બે હજાર પચીસના રોજ આવી ઘટના બની હતી, અ, જેમાં TRB બે ટીઆરબીના જવાનો અને એક જીઆરડીનો જવાન છે એ અને એક કોઈ અ, અન્ય ઈસમ છે, એવી રીતે ચાર જણાએ આ અ, જે આખી ઘટના છે એને અંજામ આપેલો હતો. અને ટોટલ લગભગ એક લાખ છન્નું હજાર સાતસો ને સિત્તેર રૂપિયાનો જે દારૂ છે એ લોકોએ ધનસુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોલવડા જે ગામ છે ત્યાં ગૌચરમાં આવી રીતે ઉતારી દીધેલો હતો અને આ જે ગુનાહિત પ્રવૃત્તિ છે એને અંજામ આપેલો હતો.
સાહેબ, દારૂ ક્યાંથી લાવવામાં આવતો, કોને પહોંચાડવાના હતા અને શું આમાં કોઈ પોલીસ કર્મચારીની સંડોવણી એવું લાગે છે?
અત્યાર સુધી તો TRB અને જીઆરડીના જે જવાનો છે એની સંડોવણી સામે આવી છે. પોલીસની કોઈ સંડોવણી છે કે નહીં એ તપાસ હજી ચાલુ છે. અને રાજસ્થાનથી દારૂ આવતો હતો અને ક્યાં હજી એ ભરીને જતો હતો એ હજી જ્યારે પિકઅપ ડાલાવાળો અરેસ્ટ થશે, એ ડાલુ આઈડેન્ટિફાઈ થઈ ગયું છે, એના આરોપી એ જ્યારે અરેસ્ટ થશે એની પૂછપરછ પછી ખ્યાલ આવી જશે.
સર, ધનસુરાના રહિયોલ ગામેથી એક સસ્પેન્ડેડ પોલીસ કર્મીના ઘરેથી લગભગ પોણા બે લાખ જેટલો દારૂ ઝડપાયો છે. આ આરોપીને ઝડપી ઝડપી લેવા માટે કેટલી ટીમો દ્વારા?
કુલ અત્યારે ત્રણ ટીમો છે એ કાર્યરત છે. એમાં અલગ અલગ સર્વેલન્સના માધ્યમથી એ તપાસ કરી રહી છે, લોકેશન ક્યાં આવે છે અને એ કામ ચાલુ છે.
સર, આ આ સસ્પેન્ડેડ પોલીસ કર્મીનો આ બીજો ગુનો છે. આ આરોપી સામે પાસા હેઠળની કાર્યવાહી થશે?
એ જે પણ હવે તપાસ આગળ જે પણ ઉચ્ચ અધિકારીઓ છે એના દ્વારા જે પણ નિર્ણય લેવામાં આવશે એ તમને બધાને જાણ કરવામાં આવશે.
સર, જે રીતના એક બાદ એક પોલીસ કર્મી હોય કે GRD હોય, તેમની સંડોવણી સામે આવેલી છે. ભૂતકાળમાં પણ આવી રીતના પોલીસ કર્મીઓ પર દારૂના છાંટા ઉડી ગયા છે. ક્યાંય તમને એવું લાગી રહ્યું છે કે અરવલ્લી પોલીસની શાખ આમાં દૂર થઈ રહી છે?
જે અગાઉ પણ આપણે જે રીતે વાત થઈ કે ડીઆઈજી સાહેબ અને એસપી સાહેબની સ્પષ્ટ સૂચના છે કે કોઈ પણ જાતની આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ છે એ જિલ્લામાં ચલાવી લેવામાં નથી આવતી. એ કોઈ પણ પ્રાઇવેટ પર્સન દ્વારા હોય, પ્રાઇવેટ વ્યક્તિ દ્વારા હોય અથવા તો પોલીસ દ્વારા હોય, GRD દ્વારા હોય અથવા તો TRB દ્વારા હોય, એના ઉપર કડકમાં કડક કાર્યવાહી છે એ ભૂતકાળમાં પણ કરવામાં આવી છે. અને આ બે જે કેસ છે એમાં પણ આપ જોઈ શકો છો કે એફઆઈઆર એના ઉપર દાખલ થઈ ચૂકી છે અને જે પણ તપાસ છે એમાં યોગ્ય પગલાં લેવામાં આવશે.